સુરતમાં હાર્દસમા અડાજણ ખાતે 120 બેડની અત્યાધુનિક નિર્મલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો આગામી તારીખ 17મી નવેમ્બરના રોજ શુભારંભ થવા જઈ રહ્યો છે. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કેન્દ્ર સરકારના જલમંત્રી CR પાટીલના હસ્તે કરવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં વિવિધ રાજકીય વિભૂતિઓ તેમજ શહેરના અગ્રણી મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે. આ હોસ્પિટલ વિશે માહિતી આપતા ચેરમેન ડોક્ટર નિર્મલ ચોરસિયાએ જણાવ્યું હતું કે લગભગ 42 વર્ષ પહેલાં 9 બેડથી શરૂ કરનાર નિર્મલ હોસ્પિટલ વિશાળ વટવૃક્ષ બની છે. નિર્મલ હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ આરોગ્ય સેવા ક્ષેત્રમાં સુરતના લોકો માટે ભરોસાનું નામ છે. વિશ્વસનીય અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવામાં આપવાની પ્રતિબદ્ધતા સાથે હોસ્પિટલ સુરતમાં આરોગ્ય ક્ષેત્રે નવી સિદ્ધિઓ હાંસલ કરવા માટે કટિબદ્ધ છે. આ હોસ્પિટલમાં 120 બેડની સુવિધાઓ સાથે 4 અતિ અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટરો છે. આ હોસ્પિટલમાં હૃદય વિભાગમાં કેથલેબ દ્વારા હૃદયને લગતી કોઈપણ બીમારીની સારવાર કરવામાં આવશે તેમજ હૃદયને લગતા ઓપરેશનો પણ કરવામાં આવશે. તેમજ હાડકા વિભાગ અને સાંધાને લગતી સર્જરીઓ તેમજ પેટ અને આંતરડાના રોગોને લગતી સારવારો તથા ઓપરેશનો કરવામાં આવશે. મગજના રોગોનો વિભાગ તેમજ ઓપરેશનો કરાશે. ઉપરાંત કિડની, ફિઝિયોથેરાપી, હેલ્થ ચેકઅપ જેવા વિવિધ જુદા જુદા વિભાગોની સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. 24 કલાક કાર્યરત રહેનાર આ હોસ્પિટલમાં લેબોરેટરી સહિતની સુવિધાઓ, દવાની દુકાન, એમ્બ્યુલન્સ અને ક્રિટિકલ કેરની સુવિધાઓ પણ દર્દીઓને ઉપલબ્ધ કરાશે. આ press કોન્ફરન્સમાં doctor Nirmal Chaurasia, Vinod Chaurasia, doctor Kushal Chaurasia, Saumya Chaurasia, doctor Pradeep Pethe, doctor Vijay Shah સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સંપૂર્ણ નિર્મલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની વિગત લોકોને રજૂ કરી હતી.
નમસ્કાર, હું doctor Nirmal Chordia, chairman, Nirmal group hospital અને બાળકોનો ડૉક્ટર છું. છેલ્લા 42 વર્ષથી નિર્મલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. 17મી નવેમ્બર સવારે 10 વાગે અમે નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું અડાજણના LP Savani road વિસ્તાર પર ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ હોસ્પિટલ 120 બેડની છે, જેમાં સુપર સ્પેશિયાલિટી સુવિધા પૂરી પાડવામાં આવશે. એમાં cardiac unit, neurology unit, urology, nephrology unit, orthopedic અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના પાંચ મુખ્ય સુપર સ્પેશિયાલિટી વિભાગની સેવા આપવામાં આવશે અને એ સિવાય દરેક સેવા 24/7, 24 કલાક ઉપલબ્ધ રહેશે, જેનાથી અડાજણ વિસ્તારના લોકોને એનો વધુને વધુ લાભ મળે. મિત્રો.